રામાપીરના મહાકાળી માના દર્શન કરી લ્યો, પાર્ટ ટુ આવી ગયો. છોકરાઓ માટે નાની નાની મોટી મોટી બંદૂકો, કડિયા કામમાં પહેરાય એવા બૂટ, વુડલેન્ડ કંપનીના ઓરિજિનલ બૂટ. અમે એમેઝોનમાંથી જે કપડાં મંગાવો ને એ જ કપડાં અહીંયા છે. યોગાની યોગા સીટ, નાની મોટી સાઈઝના બધા ડાયપર, સ્કૂલ બેગ તથા લેડીઝ પર્સ. અને તમે જો ખૂબ જ ટ્રાવેલ કરતા હોય તો ટ્રાવેલિંગ બેગ હે, એ તે પાછું મોટું હો. લેડીઝ પર્સ તો અહીંયા તમને અઢળક, માથામાં પહેરવાના હેલ્મેટ, ફર્નિચરમાં કામ લાગતી બધી વસ્તુ, કલરે કલરની આરજીબી એલઈડી લાઇટ, બધી સાઈઝના ફોટા ફ્રેમ. જેને ઓર્ગન વગાડતા આવડતું હોય, પ્રોગ્રામમાં જતા હોય એની માટે ઓર્ગન, હાથની કસરત કરવાનું વસ્તુ ને એ પાછું એક થી ચાલીસ કિલો લગીનનું બળ ધરાવતું. હા, આમાં તો નંબર એ. તમારા ગેજેટ ક્લીન કરવા માટે ક્લિનિંગ સેટ, નાના મોટા બધી સાઈઝના પ્રોજેક્ટર, ગેમ રમવા માટે ગેમ રિમોટ, મોટા પંખા, નાની પંખીઓ, પેનાસોનિક કંપનીના ડબલ ડોર વાળા ફ્રીજ. આમાં ગમે ફ્રૂટ નાખો ને એટલે એનું જ્યુસ સો ટકા બની જાય. એટલે હજી નવો સ્ટોક આવવાનો ચાલુ જ છે. જો તમે આવશો ને એ પહેલા તો સ્ટોક આવી જશે. દડો મોઢા ઉપર નો આવે એટલે હેલ્મેટ અને મારવા હાટું બેટ, ન આવડતું પ્રેક્ટિસ સોનીના ઓરિજિનલ હેડફોન, સોનીના હોમ થિયેટર. લગભગ નજરે ચડેલો ત્રીસ ટકા માલ તમને દેખાડી દીધો અને હજી વધારે જોવું તો તમારે શોપ વિઝિટ કરવી પડશે. આણંદપુર રોડ ઉપર આવશો એટલે આ બોર્ડ તમને જોવા મળશે જેની શોપિંગ મોલનું, ત્યાં વયા જાય. તો એ ન જડે તો નીચે નંબર આપેલો હોય એનો કોન્ટેક્ટ કરજો. હાઈરોયર હનુમાન બાપાના દર્શન કરી લ્યો. બધી વસ્તુમાં ત્રીસ થી ચાલીસ ટકાનું ડિસ્કાઉન્ટ તો મળશે, પણ ફોલો કરી નાખજો એટલે મોકલો આવી જાણકારી દેતો રહે તમને.